હેલો મિત્રો, કેમ છો? જો આજે પાછો શનિવાર, અમે થઈ ગયા છે ફ્રી, મિત્રની વાડીએ આવ્યા છીએ. અહીં જો કરણનું ફૂલ જોયું, નાના હતા તો ફૂ ખૂબ ફૂલ વીણતા અને મહાદેવના મંદિરમાં જઈને ચડાવતા. આમ બહાર ફરતા હોય એટલે ગજબનો આનંદ જ આવે. જો પાછા આજ મિત્રની વાડી આવ્યા છીએ, થોડું શાક બકાલું વાવ્યું છે, તો જો ગમશે, સારું હશે તો લઈ જશું. જો હું એકલો નથી આવ્યો, સાથે છે મેઘના. વડલાનો છાંયો જોયો તે તો નીચે થાકીને બેસી ગઈ. આજે આપણે ફૂલ એને આપશું.
Thank you.
વાહ, જો અહીં થોડા રીંગણા છે અને અહીં લગભગ થોડી મેથી છે, ભેગી વરિયાળી જેવું હોય એવું લાગે છે. અને દૂર છે તીખા મરચાં, અમારા ફેવરિટ. આજ થોડા તીખા મરચાં લઈ લેશું, એકદમ લવિંગિયા તીખા મરચાં. અમે ઘરે લગભગ છે ને લવિંગિયા મરચાં જ વાપરીએ, ઓછા નાખીએ પ્લસ ટેસ્ટ એનો સારો આવે. એટલે કોઈ પણ સારી વાનગી બનાવીએ કે જનરલ ઘરે શાકમાં જો લીલા મરચાં નાખવાના થાય તો આ લવિંગિયા મરચાંનો જ ઉપયોગ કરીએ છીએ. તીખા હોય પણ ટેસ્ટ સારો હોય. મેઘના, મેથી જોઈએ તો છે, લઈ લે. જો એકદમ ફ્રેશ મેથી છે, વધુ ના લેતી, જરૂર પૂરતી લઈ લે, પછી ખપશે તો ફરી આવશું. જો જરૂર મુજબના લીલા મરચાં લઈ લીધા છે. જો બતાવું, અહીં એક જ રીંગણ આવ્યું છે પણ નાનું છે, મોટી સાઈઝમાં મળે તો એકાદ લેવાય. ચલો વીણો વીણો, મેથી લઈ લે. જુઓ એકદમ ફ્રેશ મેથી લઈ લીધી છે અને હજુ અહીં મેથી ચૂંટાઈ રહી છે. <laughs> જો અમને ભાવતા એકદમ કાળા કાળા અને લાંબા રીંગણ આવે છે, વાડીએ છે, પણ વધુ જથ્થા મળે એમ નથી. તો જો મેથી અને રીંગણનું શાક ખાવાની પણ ગજબ મજા આવે. ફૂડનો બ્લોગ ચલાવીએ છે એટલે બધાના મગજમાં એવું હોય કે આ લોકો રોજ સારું સારું ખાતા હોય, એવું ના હોય ભાઈ. અમે સારું ખાતા હોય પણ રોજ ના ખાતા હોય. બાકી રોજ સારું ખાઈએ તો એ મારું શરીર ક્યાં પહોંચે. બાકી જનરલી અલગ અલગ દેશી પણ ખાતા હોય, દેશી ખોરાક પણ તમારી સાથે શેર કરશું. જો આ રીતના રીંગણ છે, હજુ નાની સાઈઝનું છે પણ લેશું. બીજા જો એકાદ મળે તો બે ચાર રીંગણ હોય તો થઈ જાય અમારું તો શાક. જુઓ અહીં એક નાની સાઈઝના, અમે એને ભટિયા કહીએ છીએ, તમે જે કહેતા હોય, તમે શું કહો છો એ કોમેન્ટ કરજો. આ રીતના નાની સાઈઝના ભટ્ટા પણ છે, એનું શાક એ મસ્ત લાગે. મેથી અને રીંગણાનું શાક બનાવ્યું હોય.
જો આ રીતે છે. એ રહ્યું જો એક બ્લેક, હા બસ એ લઈ લે, તોડી લે તોડી લે ભાઈ. અમે તો થેલી ઘરેથી લઈને જ આવીએ. જો એક જમ્બો સાઈઝનું રીંગણ મળ્યું છે. જે કે કરીને અમારા એક સબસ્ક્રાઈબર છે જે કેનેડાથી અમારી ચેનલને જુએ છે અને એમને કોમેન્ટ કરી હતી કે તમારો વ્લોગ જોઈને ખરેખર ખૂબ જ મજા આવે છે, તો ભાઈ તમારો દિલથી આભાર. એક તરુણ પટેલ કરીને ભાઈ છે કે તમારા વીડિયો જોવાની ગજબ મજા આવે છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. પછી એક અમારા સબસ્ક્રાઈબર છે, એમને એવું કીધું કે તમે ડેઇલી વ્લોગ ચલાવો, તો ડેઇલી વ્લોગમાં મારાથી થોડું પહોંચાય એવું નથી, મારે ગવર્મેન્ટ જોબ છે અને એટલો બધો ફ્રી નથી હોતો, એટલે હું પહોંચી વળું એમ નથી. તો જોઈશું, તો બી ટ્રાય કરવાની ઈચ્છા છે કે ડેઇલી વ્લોગમાં કંઈ ના કંઈ નવું આપશું. તો અમારી અમારી દેશી જે રેસીપી છે ને એ પણ તમારી સાથે અમે શેર કરીશું. જુઓ અહીં મેઘના વીણી રહી છે, દેશી વાલોર છે, અહીં વાડીએ છે. અમે નાના હતા ને તો આ પાકી દાણાવાળી વાલોર હોય ને તો મારા મમ્મી અમને અજમો નાખીને બાફીને ખવડાવતી. અહીં કચ્છમાં આવ્યા પછી એકે વાર ટ્રાય નથી કરી, કેમ કે આવી વાલોર મળવી મુશ્કેલ છે. પણ આજે એવી ઈચ્છા છે કે આ વાલોરને છે ને અજમો નાખીને બાફીને મીઠાવાળી કરીને ખાવી છે. તો જુઓ દેશી વાલોર અમે વીણી રહ્યા છીએ. જુઓ આ દાણાવાળી વાલોર છે એ આપણે લઈ જશું, અજમો નાખીને એને બાફીને ખાશું, મજા આવે. દાણાવાળી જ લેજો મેઘના. જો આ રીતે થોડી વાલોર પાપડી વીણી લીધી છે. તમે આવા થોડા સફેદ કલર પર ને ગ્રીન કલરની વાલોર જોઈ હશે, પણ પર્પલ કલરની વાલોર જોઈ છે? જો હું તમને આગળ બતાવું, અહીં વાડીએ એકદમ પર્પલ કલરની એટલે કે જાંબુડિયા રંગની એ વાલોર છે. પહેલી વાર મેં જ્યારે જોઈ તો મને થોડી નવાઈ લાગી હતી. જો હું તમને બતાવું, જુઓ અહીં વાડીએ જીરાનું વાવેતર કરેલું છે. અત્યારે તો સારું છે, જોઈએ હવે જીરું કેટલું થાય છે ભાઈને. જુઓ મિત્રો આ પર્પલ કલરની વાલોર છે ને મસ્ત. અરે બીજી અહીં ઘણી બધી હતી પણ હમણાં સુકાઈ ગઈ છે. જો આખો એનો બંચ છે, આ રહી, આ છે. જો આ રીતે એકદમ જાંબુડિયા રંગની હોય છે. આવર બાવર બોરડી ખેર અને કંઢા એ તો ભાઈ કચ્છની ઓળખ છે. અહીં જુઓ બોરડી ઉપર કેટલા બધા બોર લાગ્યા છે. હવે મેઘનાને ખાવા છે બોર, તો આપણે વીણી દેવા પડશે. જુઓ આ ચણિયા બોર અને બોર અને બોર એક એવું ફળ છે ને કે એને જોઈએ ને એટલે મોંમાં પાણી આવે વગર ના રહે, એને ખાવું જ પડે.
મેં વીણી ના દીધા, જાતે વીણીને ખાશે. આમ જો તો બોર કેવા ભાવે?
સારા. બોર કોને ના ભાવે?
એવું ના ખાઈએ તો ના ચાલે?
ના.
કેમ જોયા પછી ખાવા જ પડે એમ?
ખાવા
એમ થોડું હોય.
એવું છે.
ઓ ભાઈ, અમારું સૂર્યમુખી ખીલી ગયું છે. આ જે મેન ફૂલ છે, આ બધા જે નાના નાના છે એ બધા પાછળથી ખીલશે. લાગે છે ને ગજબ. જુઓ ભાઈ, વાડીએ કર્યું છે ડુંગળીનું વાવેતર. ઉનાળામાં કંઈ ખાવા ખપશે ને? જુઓ મિત્રો, નવી સિઝનનો મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે આંબા ઉપર. આ કેસર આંબા છે, મસ્ત કેરીઓ આવે છે. આ વખત ભાઈ જો કેરીઓ આવશે તો આપણે અહીંયા જ કેરીમાંથી કોઈ નવી વાનગી બનાવીને ખાશું. ગયા વખતે એક વાનગી શેર કરવી હતી, મેંગો ડિલાઇટ. અમે પહોંચ્યા ત્યાં સુધી તો બિપોરજોય વાવાઝોડું આવીને બધી કેરીઓ પડી ગઈ હતી, ઘણા આંબાએ તૂટી ગયા હતા. તો પછી મેંગો ડિલાઇટની રેસીપી તમારા સુધી શેર નહોતા કરી શકે. આ વખતે અવશ્ય તમારા સુધી શેર કરીશું. રવિવાર અને શનિવાર એટલે મોજ કરી લેવાની, બાકીના પાંચ દિવસ કામ કરી લેવાનું. પછી એક કામ થોડું ડેલી વ્લોગ આપવાની ઈચ્છા છે, તો ઘરને છે ને અમે ડેકોરેટ કરવાનું ચાલુ કર્યું છે. નવા નવા આઈડિયાથી ઘરને મસ્ત કલર કરી દઈશું. અહીં હું મિત્રના ઘરમાં રહું છું, એ થોડું જૂનું છે, એટલે આપણે મસ્ત ડેકોરેટ કરશું, પછી આપણે ડેલી વ્લોગની શરૂઆત કરીશું. આજે તો મિત્રો છે ને મારે વરિયાળી ખાવી છે, તો ક્યાંક શોધું મુખવાસમાં ચાલે એવી વરિયાળી મળી જાય તો ખાવ, પણ છે નહીં. જો ને એની હાઈટ તો મારાથી એ વધી ગઈ છે. હું છ ફૂટનો છું, વરિયાળી એનાથી ઉપર થઈ. હા ચલો, બસ હવે તો બે ચાર ફૂમતા હોય એટલે બહુ થઈ ગયું. એકદમ ફ્રેશ વરિયાળી ખાવાની મજા આવે. ચલો બસ હવે જશું ઘરે. ગુડ મોર્નિંગ મિત્રો, જુઓ આજ સવાર સવારમાં વાગ્યા છે આઠ, બાર બેઠા છીએ. આજે ભાઈ અમારે ખાવા છે મરચાના ભજીયા. તો મરચાના ભજીયા બનાવવા માટે બહાર બેઠા છીએ. જો અમે શું તૈયારી કરી લીધી છે એ હું તમને બતાવું. અહીં લીધા છે મરચાં, આ રીતના મોળા જાડા મરચાં આવે એ લેવાના છે. ખટ્ટા મીઠા ચવાણું આવે છે એ છે, બાફેલા બટેટા અને મસાલામાં પર જે રે રોજ ઉપયોગ કરતા હોઈએ છે, અને ખજૂર આમલીની ચટણી. પહેલાં તો સ્ટેન્ડ ગોઠવીને સેટ કરી લીધું કે અમે પરફેક્ટ આવશું કે નહીં, બધું ઓકે છે. ચલો હવે રેસીપી તરફ જઈએ. એકસો પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ છે એને પલાળી લેવાનો છે. એની અંદર આપણે નોર્મલ મસાલા જ ઉમેરીશું. તો એની અંદર આપણે ઉમેરીશું થોડું મરચું, હળદર, અને મીઠું. બસ, આમાં બીજા કોઈ એક્સ્ટ્રા મસાલા ઉમેરવાના થતા નથી. અને પાણી ઉમેરીને ઢીલો લોટ બાંધી લેશું. એને સેટ થવા માટે પહેલાં તો મૂકી દેશું. તમને અમારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આ લોટને આપણે તૈયાર કરવાનો છે. હજુ થોડો જાડો છે, અમે મૂકી દેશું સેટ થવા માટે. પછી જ્યારે ભજીયા ઉતારશું ત્યારે એની અંદર સોડા અને થોડું પાણી ઉમેરીશું. હાલ એક્સ્ટ્રા પાણી નહીં ઉમેરીએ. હવે એને સેટ થવા મૂકી દેશું. અહીં અમે લીધું છે ખટ્ટા મીઠા ચવાણું. તમે કોઈ પણ ચવાણું કે ગાંઠિયા લઈ શકો છો. અહીં ખટ્ટા મીઠા ચવાણું હોય તો ટેસ્ટ સારો આવે છે. એને આ રીતે ખાંડણીમાં ઝીણું ખાંડી લેવાનું છે અને ભૂકો કરીને એને સાઈડમાં કાઢી લેવાનો છે. જો આ રીતના જે જાડા મરચાં લીધા છે એની અંદર આ રીતે ચીરો પાડીને ઉપરનો ભાગ ન તૂટે એનું ધ્યાન રાખીને અંદરથી જે બિયા છે એને કાઢી લેશું. મરચાં બિલકુલ તીખા નથી, છતાં એ બિયા કાઢી લેશું એટલે એની અંદર માવો વધુ સમાય અને ખાવાની મજા આવે. ચાલો મિત્રો, હવે વારો છે આપણો મરચાંમાં ભરવા માટેનો મસાલો બનાવવાની. તો બે બટેટાના ટુકડા લીધા છે, એની અંદર આ ચવાણાનો ભૂકો ઉમેરી લેશું. એની અંદર થોડા થોડા મસાલા કરીશું. ચવાણામાં ભૂકામાં મસાલાની જરૂર નથી, પણ આપણે જે બટાટા ઉમેર્યા છે એના ભાગનો આપણે મસાલો કરવો પડશે. તો મરચું, ધાણા જીરું, મીઠું અને ખાંડ થોડી ઉમેરીને લીલા ધાણા ઉમેરીશું અને એને ચટપટા બનાવવા માટે એની અંદર થોડું લીંબુનો રસ પણ ઉમેરી લેવાનો. લીંબુનો રસ ઉમેરવાથી અને ખાંડ ઉમેરવાથી ગજબ મજા આવે છે. આપણા marcha na bhajiya ગળચટ્યા બનશે. ચલો, સારી રીતે મસાલો મિક્સ કરી લેવાનો છે અને અમારો મસાલો મિક્સ થઈ રહ્યો છે. પછી ફટાફટ ભરી લેશું મરચાં. આ ભજીયા સૌથી વધુ કોને ભાવે ખબર છે? મારા મમ્મીને. પણ એ હજી સુરત છે, બે દિવસમાં આવવાના. મરચાંમાં આપણે આ આપણો બધો તૈયાર કરેલો મસાલો છે એને ભરી લેશું. આ મસાલો એટલો ચટપટો લાગશે ને કે ખાવાની ખરેખર મજા આવશે. ઘરે એકવાર ટ્રાય કર. બસ આ રીતે દબાવી દબાવીને આપણે મરચાંની અંદર આપણા તૈયાર મસાલો છે એને ભરી લેશું. બસ જુઓ, આ બનીને અમારું રેડી છે. એ રીતે અમે અમારા બધા જ મરચાં ભરી લેશું. આપણે ચૂલો સળગાવી લેશું. ખરેખર આ ભજીયા ભાઈ હવાર હવારમાં ખાધા હોય. હવે તો ભાઈ શિયાળો પૂરો થવાની અણી પર છે, ગરમીનો માહોલ ચાલુ થઈ ગયો છે, તો એકાદ વાર શિયાળાની મોજ લઈ લઈએ. પછી ઉનાળામાં તો ભજીયાને એવું ઓછું ભાવે. ચલો, આપણો ચૂલો સળગી જાય પછી કઢાઈ મૂકીને અંદર તેલ ઉમેરી લેશું. ત્યાં સુધીમાં આપણા મરચાં તૈયાર થઈ જશે.
જુઓ, એકથી બે ચપટી જેટલા સોડા એની અંદર આપણે ઉમેરી લઈશું. બસ, વધારે નથી જોઈતા. ખીરામાં સારી રીતે એને મિક્સ કરી લેશું.
જો લોટની અંદર સોડા ઉમેરીને આ રીતે થોડો પતલો કરી લીધો છે. હવે એમાં મરચાં જે તૈયાર કર્યા છે એને કોટ કરીને આપણે તળી લેશું.
ચલો, ભજીયાને આ રીતે સારી રીતે કોટ કરી લેશું. એક્સ્ટ્રા બેસન છે ને એને નીકળી જવા દેવાનું છે. બસ આ રીતે મસ્ત ભજીયું આપણું.
ભજીયાને એક એક કરી શાંતિથી મૂકવા, નહીં તો એકસાથે મૂકશો તો ભજીયા એકબીજાને ચોંટી જશે. અને એને ધીમા તાપે ચડવવાનું છે તો જ અંદરનું આપણું કાચું મરચું છે એ પરફેક્ટ ચડી જશે. અહીં જુઓ, બીજું એક મરચું પણ અમે ઉમેરી દીધું છે. હવે અમારું આ મરચું રેડી થઈ ગયું છે, તેને આપણે ડીશમાં કાઢી લેશું.
ચાલો ભાઈ, ગરમા ગરમ ભજીયા ખાવા. જો મિત્રો, અહીં અમારો મસાલો વધ્યો છે, મતલબ અમે જાતે જ એક્સ્ટ્રા બનાવ્યો હતો, તેના આ રીતે ગોળા વારી લેશું અને પાછા ભજીયાની જેમ, એટલે કે બટાકા વડાની જેમ આપણે તળી લેશું. કોટિંગ કરીને સીધા જ જશે ગરમા ગરમ તેલમાં. મરચાના ભજીયા એટલા ટેસ્ટી બન્યા છે કે ભાઈ હવે રાહ જોવા એમ નથી, તો એકાદ તો બટકું ભરી જ લેશું. મસ્ત બન્યા છે. જુઓ, અંદરથી એકદમ મસ્ત મસાલો ભરેલો છે. જુઓ મિત્રો, અમારા ભજીયા તૈયાર થઈ ગયા છે. મરચાના ભજીયા એ કર્યા છે અને સાથે થોડો માવો વધ્યો તેના બટેટા વડા જેવા એ કર્યા છે. હવે એની મજા લેશું. ઘરે ખરેખર ઘરે એકવાર ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. અને સવાર સવારમાં આવું ભાઈ તળેલું ને એવું ખવાય, પછી સાંજે એકદમ સાદું ખીચડીને એવું લાઇટ ખાવાનું. ચલો હવે આપણે એને ટેસ્ટ કરીએ કેવા બન્યા છે, તમારી સાથે શેર કરશું. ચલો પહેલાં તો બે ત્રણ લઈ લેશું મરચાના ભજીયા, એકાદ બે આ બટેટા વડા જેવું કર્યું છે એ પણ લઈ લેશું અને એની સાથે સર્વ કરીશું અમે ખજૂર આમલીની ચટણી. વડા જેવું બનાવ્યું છે ને એ આ રીતે થશે અંદરથી, દેખાય છે ને એકદમ મસ્ત, અને ટેસ્ટમાં એ મસ્ત હોય છે. ચલો હું ટેસ્ટ કરીને કહું આ કેવું લાગે છે, પછી મરચાના ભજીયાનો રિપોર્ટ આપું. જુઓ, મરચાના ભજીયા અને બટેટા વડાની મોજ લેશું. અહીં જુઓ, હું તમને એક ટેસ્ટ કરીને બતાવું કેવા થયા છે.
એકદમ સુપર બન્યા છે. તમે ઘરે બનાવજો, ખરેખર ખાવાની મજા આવશે. આપણે લગ્નમાં કે રેસ્ટોરન્ટમાં ખાતા હોય બસ એવો ટેસ્ટ આવશે. આપણે ઘણીવાર એવું હોય કે બટાકાનો માવો ખાતે નાખતા હોય પણ ટેસ્ટ નથી આવતો, તો એની ભેગું ખટ્ટા મીઠા ચવાણું અથવા તો કોઈ પણ ચવાણું એડ કરજો, ખાટા મીઠાને ગળ્યા કરવાના, ખરેખર મજા આવશે. વાહ, મરચાના ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. ઘરે એકવાર બનાવજો અને કેવા બને છે એ કોમેન્ટ કરજો. અને બીજું, અમારા વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક નવી જ રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.